CR Patil દિલ્હીમાં પહોંચ્યા છતાં ગાંધીનગરમાં તેમની હાજરી અનુભવાય છે. સીએમઓ અને કમલમનો આ ગજગ્રાહ હજુ પણ ચાલી રહ્યો છે. એટલે આ વિશે વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ સાથે ચર્ચા કરીશું અને જાણીશું સીએમઓ અને કમલમનો ગજગ્રાહ કેટલે સુધી પહોંચ્યો છે. પ્રશાંતભાઈ, પહેલાં વિજય રૂપાણી અને સીઆર પાટીલની જે વાત હતી કે એમના વચ્ચે જે એક પ્રકારનું અણબનાવ છે કે એવું વાતાવરણ છે, અને હવે નવા સીએમ જે આવ્યા એટલા વખતથી છે ભૂપેન્દ્રભાઈ અને સીઆર, તો એમના વચ્ચે પણ એ જ પ્રકારનું વાતાવરણ થોડું તંગ થઈ રહ્યું છે, એવો માહોલ થઈ રહ્યો છે કે વાતાવરણ તંગ છે. તો શું છે આખી ઘટના?
પહેલાં તો એ સમજવું પડે કે CR પાટીલની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે એમની પહેલાં જે પ્રમુખ હતા જીતુ વાઘાણી, જીતુ વાઘાણીનું જે કામ કરવાની પદ્ધતિ હતી પ્રમુખ તરીકેની અને CR પાટીલની, એ બંનેમાં જમીન આસમાનનો ફરક છે.
હમ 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 હમ
જીતુ વાઘાણી પછી CR Patil આવે છે અને સરકારમાં વિજય રૂપાણી મુખ્યમંત્રી હોય છે.
હમ
પહેલેથી જ વિજય રૂપાણી અને CR Patil વચ્ચે સત્તાની સાઠમારી ચાલી રહી હતી, કારણ કે CR પાટીલનો એક સ્વભાવ રહ્યો છે, એ ડોમિનેટિંગ નેચરના નેતા છે, એટલે જાણે અજાણે એ સત્તાને પોતા કાબૂમાં કરી લે છે, અધિકારીઓને પોતાના નિયંત્રણમાં લઈ લે છે.
ઓકે. હમ હમ
એટલે એ ફરિયાદ તો હતી જ, એટલે ખાનગીમાં કે જાહેરમાં વિજય રૂપાણી એવું બોલે નહીં, પણ એમની નારાજગી હતી કે CR સરકારમાં દખલ કરી રહ્યા છે, જેમનું કામ સંગઠનનું છે.
હમ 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 હમ
વિજય રૂપાણીની આખી સરકાર જાય છે અને ભૂપેન્દ્રભાઈ આવે છે.
હમ હમ
ભૂપેન્દ્રભાઈ જ્યારે આવ્યા ત્યારે ભૂપેન્દ્રભાઈના અને સીઆરના સંબંધો બહુ સારા હતા, બહુ સારા હતા.
અચ્છા, પહેલાં સારા. અચ્છા.
કારણ કે મેં એમને સાંભળ્યા છે સીઆરને, ત્યારે એવું કહેતા હતા કે સીઆર ભૂપેન્દ્રભાઈ જે છે એ ઓલિયો માણસ છે, એ નિખાલસતાથી એવું કબૂલ કરે છે કે હું મુખ્યમંત્રી કેવી રીતના થયો એ મને ખબર નથી.
હમ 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 હમ
એટલે ભોળા છે, નિખાલસ છે, ઓલિયા છે, આવા બધા વિશેષણો એમને ભૂપેન્દ્રભાઈને આપ્યા હતા.
હમ વિશેષણો એમને આપે.
જે પહેલો પાર્ટ છે 2022 પહેલાંનો,
હમ
ત્યાં સુધી લગભગ બંને વચ્ચે ટ્યુનિંગ સારું રહ્યું. એના પછીની જે 22ની ચૂંટણી થાય છે અને ઐતિહાસિક જીત મેળવે છે.
એનો જીતનો શ્રેય મને લાગે છે કે સીઆરને વધારે વધારે
હા, સીઆરને વધારે જ જાય છે, અને એટલા માટે વધારે જાય છે કે સૌથી વધુ કોંગ્રેસે જે સીટો જીતી હતી એ 1985માં માધવસિંહ સોલંકીની સરકાર હતી.
હમ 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 હમ
એ સમયમાં 149 સીટો જે કોંગ્રેસને મળી હતી. નરેન્દ્ર મોદીની પણ પોતાની બહુ ઈચ્છા હતી કે એમને નરેન્દ્ર મોદીને શું એક એવું સ્વપ્ન હોય છે કે હું રેકોર્ડ બનાવું.
હમ. રેકોર્ડ રેકોર્ડ બને.
એમને બધા જ રેકોર્ડ બનાવવાના હોય છે. જવાહરલાલ નહેરુનો રેકોર્ડ તોડવાનો છે, ઇન્દિરા ગાંધીનો તોડવાનો છે, એવી રીતના માધવસિંહ સોલંકીનો એટલે કે કોંગ્રેસનો રેકોર્ડ એ મારે તોડવો છે અને 149 કરતાં વધુ બેઠકો લાવવી છે.
હમ. લાવવા.
પણ એ નરેન્દ્ર મોદી એનો આટલો ચાર્મિંગ ચહેરો હોવા છતાં
હમ.
અને આટલા બધા લોકપ્રિય હોવા છતાં નરેન્દ્ર મોદી જ્યાં સુધી ગુજરાતમાં રહ્યા 2001થી લઈને 2014 સુધી, પણ એ 149 બેઠકો પાર ન કરી શક્યા.
હમ. હમ. હમ.
અને નરેન્દ્ર મોદીની ગેરહાજરીમાં 22માં જે ચૂંટણી થાય છે અને એની અંદર CR Patil જે 149 સીટો 156 સીટો જે લાવે છે એ બહુ ઐતિહાસિક એમનું એચિવમેન્ટ કહેવાય.
ગેરહાજરીમાં. હમ. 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 હમ.
એ થયું એટલે બહુ સ્વાભાવિક છે કે એમનો દબદબો પાર્ટીમાં પણ વધ્યો. બીજું કે એમને તડજોડ આવડે છે.
હમ.
એમને જે કોંગ્રેસના નેતાઓ સાથે વાટાઘાટો કે સોદાબાજી જે કંઈ શબ્દ તમે પ્રયોગ કરો એ કરીને એમને લાવતા આવડે છે, એ પણ એમણે કર્યું.
હા એ.
એટલે હવે 156માં પણ વધારો ખાસો થઈ ગયો છે, ઘણા બધાને લઈ આવ્યા.
હમ. હા.
22ની ચૂંટણી પહેલાંના જે ભૂપેન્દ્રભાઈ હતા એ 22 પછી ક્રમશઃ બદલાય ને માણસ, કારણ કે એમને ત્યારે સત્તાનો અનુભવ નહોતો,
હા, બદલે. હમ.
માત્ર ધારાસભ્યમાંથી સીધા મુખ્યમંત્રી થયા હતા. ધીરે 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 એમને સમજાવવા લાગ્યું કે સત્તા શું છે.
કે. હમ.
આ બે માટે પાર્ટીમાં જે ચર્ચા છે, આમાં તો કોઈ રસીદ નથી બનતી, બંને પાર્ટીના જ કાર્યકર છે.
હમ. હા.
પણ એવું કહેવાય છે કે જે પ્રમુખ તરીકે એમને મૂકવામાં આવ્યા એ જે પસંદગી છે એ નરેન્દ્ર મોદીની હતી.
ઓકે.
નરેન્દ્ર મોદીએ એમને પ્રમુખ તરીકે મૂક્યા.
હમ.
વિજય રૂપાણીને જ્યારે ખસેડવાના હતા અને વાત આવી ભૂપેન્દ્રભાઈની, ત્યારે આખું ગામ એવું કહેતું હતું કે ભૂપેન્દ્રભાઈ આનંદીબેનના માણસ છે,
હમ. હમ. હા.
બરાબર, અને આનંદીબેન બાજી મારી ગયા પોતાના માણસને મુખ્યમંત્રી બનાવવાની.
હમ.
પણ મને એવું લાગે છે કે એવું નહોતું, એમ આ સંપૂર્ણ સત્ય નહોતું.
હમ.
ભૂપેન્દ્રભાઈ એ અમિતભાઈની પસંદગી હતી.
હમ. અચ્છા.
એટલે મુખ્યમંત્રી જે છે એ અમિત શાહની નજીક છે અથવા અમિત શાહની પસંદગી છે, અને CR Patil છે એ નરેન્દ્ર મોદીની પસંદગી છે. એનો અર્થ એવો પણ નથી કે નરેન્દ્ર મોદીને અમિત શાહ સામ સામે છે, પણ એમનું એક મ્યુચ્યુઅલ ચાલતું રહે છે.
હમ. હા, એનો અર્થ એવો. હમ.
લોકો પછી અર્થઘટન જુદા કરે છે, પણ આ બે એક જ છે, એ ક્લેરિટીથી સમજી લેવાની જરૂર છે.
હમ.
પછી જે સમય આવ્યો એટલે એવું કહીએ આપણે બાળકને જેમ દાંત આવે એમ ભૂપેન્દ્રભાઈને રાજકીય રીતે સત્તાના દાંત આવ્યા <laughs> અને એમને સમજાવવા લાગ્યું કે સત્તા શું છે, સત્તા હું મુખ્યમંત્રી છું.
હમ. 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 હમ.
આવું કેમ થયું? તો એક એવી જાણકારી છે કે સીઆરએ ત્યાં સુધી સરકાર ઉપર એ પ્રકારનો કબજો લઈ લીધો હતો
હમ.
અચ્છા.
કે સીએમ ઓફિસમાં ફાઇલ જતાં પહેલાં અધિકારીઓ સીઆરના બંગલે ફાઇલ લઈ જતા હતા અને સીઆર ફાઇલ જુએ પછી એ ફાઇલ સીએમ પાસે મૂકવી કે નહીં એવું સીઆર નક્કી કરતા હતા.
હમ હમ
એક તબક્કો એવો હતો એવું અધિકારીઓ અને પાર્ટીના લોકોનું કહેવું છે.
અચ્છા.
પણ પછી સમજાવવા લાગ્યું સીએમને કે આ ન ચાલે, એટલે કારણ કે સીઆરની ભૂમિકા સંગઠન પૂરતી સીમિત છે.
હમ હમ
સીઆરને કોઈ પણ વાત કરવી છે અથવા કોઈ નિર્ણય લેવડાવવો છે સરકારની અંદર, તો એમણે સીધી વાત સીએમ સાથે જ કરવી જોઈએ, એ અધિકારીઓ સાથે સીધી વાત ન કરે.
એક્ઝેક્ટલી.
એ આખો માહોલ ધીરે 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 ક્રિએટ થયો અને સીએમ ડાયરેક્ટ પોતાની રીતના કામ કરતા થયા, સ્વતંત્ર રીતે કામ કરતા થયા. સ્વાભાવિક છે કે તમને સત્તાના ઘોડા ઉપર સવારી કરવા મળી હોય પછી તમને ઉતરવાનું કોઈ કહે, એટલે હજી પણ એવું માને છે.
હમ હમ
એટલે હું જોઉં છું કે લોકો એવું માને છે કે સત્તાનું કેન્દ્ર કોણ અત્યારે ગુજરાતમાં, મુખ્યમંત્રી છે કે CR Patil છે?
હમ
તો સીઆર પાટીલની આસપાસ પણ અધિકારીઓ મધમાખીની જેમ ફર્યા કરતા હોય છે.
હમ
મેં જોયું છે ઘણા આઈપીએસ અધિકારીઓ એમના દરબારમાં જવા માટે તલપાપડ હોય છે.
અચ્છા.
એટલે એ માને છે કે બદલી, બઢતી, પોસ્ટિંગથી લઈને બીજા કામથી લઈ સીઆર નિર્ણાયક છે, એવું અધિકારીઓમાં એક માહોલ ઊભો થઈ ગયો. પણ હવે એ માહોલ જે ઊભો થયો છે ને સીએમ બ્રેક મારી રહ્યા છે,
હમ હમ
એટલે એના કારણે ધીરે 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 અંતર વધ્યું છે. બંને એકબીજાને બહુ આમ પ્રેમ, દુશ્મન નથી પણ બહુ એકબીજાને પસંદ પણ નથી કરતા, કારણ કે બંનેની કાર્ય કરવાની પદ્ધતિ પણ જુદી છે.
હમ
સીઆર સામ, દામ, દંડ, ભેદ બધું જ અપનાવી શકે છે એનું કામ, એમનું કામ કરાવવા, એટલે પાર્ટીનું કામ કરાવવા માટે.
હમ હમ હમ
જ્યારે ભૂપેન્દ્રભાઈની કાર્ય પદ્ધતિ જુદી છે, આ પ્રકારની નથી, એટલે બંને વચ્ચે
પણ સીઆર તો અત્યારે જે કેન્દ્રની મિનિસ્ટ્રીમાં છે અને ત્યાંનો એમને આટલો મોટો પદભાર છે.
હમ હમ
હવે અહીંયા હજુ પ્રમુખ તરીકે એમનો કોઈ વિકલ્પ તરીકે આવી નથી રહ્યા, એનું શું કારણ છે?
નહીં, એટલે વિકલ્પ નથી એવું નથી,
હા.
દરેકનો વિકલ્પ પાર્ટી શોધી કાઢતી હોય છે.
હમ
ઘણા એવું પૂછે છે કે નરેન્દ્રભાઈ વડાપ્રધાન ના રહે તો કોણ આવે એમ, કોઈ છે જ નહીં એવું, તો એવું કોઈ દિવસ ના હોય.
હમ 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 હમ
દરેકનો વિકલ્પ હોય. અને કેવું નામ આપે છે પાર્ટી કે જ્યારે કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે કોઈએ નરેન્દ્ર મોદી કેશુભાઈને બદલવા છે માની લો, તો તમે નરેન્દ્ર મોદીનું નામ 1થી 10માં પણ નહોતું, બરાબર?
હમ એક્ઝેક્ટલી.
એટલે એવું છે કે પ્રમુખ માટે કોણ આવશે તો એ પાર્ટી પાસેનો વિકલ્પ હોય છે, એટલે કોણ નક્કી કરે છે આ? તો આ બધું જ માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી કે અમિત શાહ જ નક્કી કરે છે.
હમ
એટલે કે આમ 25-50 લોકો પાર્ટીમાં બેસે ને નક્કી કરે એવું આ પાર્ટીમાં થતું નથી.
હા.
તો અત્યારે બેવડી જવાબદારી છે. એ લોકો કેન્દ્રમાં મંત્રી પણ છે અને ગુજરાતમાં એ પ્રમુખ પણ છે, પણ સામે બે ચૂંટણીઓ પણ છે.
હમ હમ
કડીની અને વિસાવદરની જે ચૂંટણીઓ છે એમાં સીઆરની હાજરી બહુ અનિવાર્ય છે, કારણ કે આ વખતની ચૂંટણીમાં એવું થવાનું છે કે કડીની અંદર જે છે એ અનામત બેઠક છે, એ બેઠકને કબજે કરવા બહુ બહુ જરૂરી. એટલા માટે નિર્ણાયક હું કહું છું કે ઓપરેશન સિંદૂરની જ્યારે તમે વાત કરતા હો, વડાપ્રધાન જ્યારે અહીંયા ત્રિરંગા યાત્રા કાઢતા હોય અને આમાંથી એક પણ બેઠક જો તમે હારો ઓપરેશન સિંદૂર પછી તરત, તો બહુ નાલેશી થાય.
હા. હમ હમ
એટલા માટે સીઆરની હાજરી અહીંયા જરૂરી છે, કારણ કે સીઆરને બધું જ આવડશે.
હમ
જ્યાં 1 રૂપિયાથી કામ થાય એવું હોય ત્યાં સીઆરને 10 રૂપિયા ખર્ચતા આવડે છે.
હમ હમ
બરાબર છે. સીઆરને પાર્ટી ચલાવવા માટે પાર્ટીને કહેવું નથી પડતું કે પૈસા આપો, સીઆર એ બધું જ મેનેજ કરે છે. અને એના કરતાં પણ અગત્યનું એવું છે કે કોઈ પણ કિંમતે ગોપાલ ઇટાલિયા હારે એ એમના માટે નાકનો સવાલ છે.
હમ.
જો ગોપાલ ઇટાલિયા વિધાનસભા સુધી પહોંચે તો આના કરતાં મોટી આબરૂ જવાની કે નાલેશીની જવાની કોઈ ઘટના નહીં હોય.
ના. હમ
એટલું એ સીઆરનું અહીંયા રહેવું અનિવાર્ય છે. એટલે ચૂંટણી પૂરી થાય એના પછી જ બધું ફેરફારો આવશે.
હમ હમ. પણ આમ જ્યારે સત્તાનું કેન્દ્ર સ્થાન હોય તો એ ઓબ્વિયસલી રાજ્યમાં સીએમઓ હોય, પણ એ કેમ કેન્દ્ર સ્થાન ધીરે ધીરે એ કમલમ તરફ આવી જાય છે? એટલે એનું કારણ સીઆર જેવા નેતા છે જે બધું તમે કીધું એમ સામ દામ દંડ ભેદ બધાથી એ પોતાનું કામ કરાવી લે છે, કાં તો સીએમઓમાં તમારે નરેન્દ્ર મોદી જેવા મજબૂત સીએમ જોઈએ.
સત્તા નહીં, જ્યાં સુધી નરેન્દ્ર મોદી હતા ત્યાં સુધી તો કમલમ હાવી થયું નહીં, ન થયું, બરાબર છે.
હા, ત્યાં સુધી તો ના થાય, ન થયું. એટલે એ જ કહું છું કે તમારે પછી
હા, એટલે હું કહું છું આ તો આ આખો ઘટનાક્રમ સીઆરથી જ શરૂ થયો અને સીઆર સરકાર ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે અથવા સરકારમાં દખલ કરવાનો પ્રયત્ન કરે છતાં એ પાર્ટીમાં સફળ છે ને, 156 બેઠકો લાવે છે, કોંગ્રેસના ધારાસભ્યો તોડી લાવે છે, ધાર્યું કરાવી શકે છે.
હમ હમ. અચ્છા. હમ. એ બી કામ જ ગણાય, કામ જ ગણાય.
હા, એ કામ જ ગણાય ને, તો એટલે એ બધું ચાલ્યા કરે છે.
હમ
હવે સૌથી અગત્યનું આની અંદર જે છે એક જેની આપણે વાત કરીશું એ છે હર્ષ સંઘવી.
હમ. હા.
હર્ષ સંઘવી એક યુવા નેતા છે અને ગૃહ ખાતું જેવું એમને મજબૂત ખાતું આપવામાં આવ્યું છે, એ સીઆરની નજીક છે.
હમ
જ્યારે જ્યારે એક એવી વાત છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે છે ત્યારે જે માછલા ધોવાય છે માત્ર હર્ષ સંઘવીના માથે ધોવાય કે હર્ષ સંઘવીને આવડતું નથી ને ખબર પડતી નથી ને વગેરે વગેરે.
હમ
એટલે એની પણ હર્ષ સંઘવીમાં નારાજગી હોવાની એક વાત છે કે ભાઈ ગૃહમંત્રી તો સીએમ છે, હું તો રાજ્ય કક્ષાનો મંત્રી છું, તો મારા માટે મારા એકલા ઉપર શું કામ માછલા ધુઓ છો?
હમ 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 હમ
કંઈક અંશે એવી વાત પણ છે કે સીએમ અને હર્ષ સંઘવી વચ્ચે ટ્યુનિંગ નથી.
હમ હમ
પણ જો કે સત્તા ઘણા બધા મોટા ભાગના નિર્ણય લેવાની સત્તા તો સીએમએ હર્ષ સંઘવીને આપેલી જ છે.
હમ
એ ડે ટુ ડે એના ફંક્શનમાં, ગૃહ વિભાગના ફંક્શનમાં વચ્ચે દખલ પણ કરતા નથી, એક સારી બાબત છે.
હમ હમ
પણ છતાં સીઆરનો દબદબો હર્ષ સંઘવી ઉપર રહેવાનો, વફાદારી પહેલી હર્ષ સંઘવીની સીઆર સાથે રહેવાની, તો આ સ્થિતિમાં હર્ષ સંઘવીની ભૂમિકા બહુ મહત્ત્વની છે.
હમ હમ હમ
પણ જે રીતના હર્ષ સંઘવી પોલિટિકલ ગ્રો થઈ રહ્યા છે, હું એવું માનું છું કે એમનું ગ્રોઈંગ છે, તો આવનારા સમયમાં એમને બહુ મહત્ત્વની જવાબદારી મળે.
હમ અચ્છા, ગ્રોઈંગ છે, હા. હમ
બે શક્યતાઓ છે, કાંઈ એમને ગૃહ ચાલુ રાખે જો, અને જો બઢતી આપવી હોય તો કેબિનેટમાં જાય.
હમ
બીજો એક વિકલ્પ એવો પણ છે કે એમને પ્રદેશ પ્રમુખ પણ બનાવી શકાય, આવી ચર્ચા છે.
હમ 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 અચ્છા.
આમાં તો કે નરેન્દ્રભાઈએ મને કહ્યું નથી, નહીં તો પાછું કોઈ કહેશે તમને કેવી રીતના ખબર, નરેન્દ્રભાઈ આપણને કંઈ કહેતા નથી.
હમ હમ હમ
<laughs> તો હર્ષ સંઘવીને જો પ્રદેશ પ્રમુખનું પદ મળે તો બહુ મોટું પદ કહેવાય સંગઠનની રીતે.
હમ
હવે પણ સમસ્યા પછી પેલી આવે કે પાર્ટીની અંદર સિનિયર નેતાઓ બહુ છે અને હર્ષ સંઘવીની ઉંમર નાની છે, એવો વિષય આવે.
તો એને હમ
પણ એક વખત જો નરેન્દ્ર મોદી નક્કી કરે તો પછી બધું કન્સિડરેશનમાં જ આવે છે, કોઈએ કશું બોલવાનું હોતું નથી.
હા, એટલે એમનું ગૃહ રાજ્યમંત્રી એ બી કન્સિડરેશનમાં જ આવ્યું ને, એ રીતે જ.
હા હા.
હવે બીજું તમે જે એક મુદ્દો એવો કીધો કે અત્યારે કેન્દ્ર સ્થાને ક્યાંક બધા આઈપીએસ ને બધા બીજા અધિકારી એ CR પાટીલની નજીક રહેવાનો પ્રશ્ન ટ્રાય કરે છે કાં તો રહે છે, તો આનાથી એવું ન થાય કે જે સીએમ છે, જે મુખ્ય વહીવટકર્તા છે રાજ્યના, તો એમની પકડ વહીવટ પર ઢીલી પડે?
હમ તારી વાત એકદમ સાચી છે કિરણ. એ ખુદ સીએમને પણ ખબર છે,
અચ્છા, ખુદ સીએમ જાણે.
ખુદ સીએમ પણ જાણે છે કે અત્યાર સુધી એવું હતું કે આઈપીએસ અધિકારીને કે આઈએસ ના પોસ્ટિંગમાં કે ટ્રાન્સફરમાં સીઆરનો રોલ રહેતો હતો,
હમ અચ્છા, ઓકે.
અને સીઆરે પોતાનું જે આખું એમનું જે સાઉથ ગુજરાત છે એમાં પોતાના જ મનગમતા લોકોને પોસ્ટિંગ કરાવ્યા, મુકાવ્યા, એ બધું થયું.
હમ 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 હમ
પણ હવે જે લાંબા સમયથી બદલીઓ નથી થઈ રહી એની પાછળનું કારણ પણ એવું છે કે જો બદલીઓનો ગંજીપો ચીપાય તો ફરી સીઆરની ભૂમિકા આવે, અને સીએમ ઈચ્છતા નથી કે આ વખતે કે ભાઈ સીઆર નક્કી કરે, મુખ્યમંત્રી હું છું તો હું નક્કી કરીશ, એટલે એ બદલીઓ અટકી રહી છે, એક એવી પણ વાત છે.
હમ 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 અચ્છા. હવે છેલ્લો પ્રશ્ન કે સીઆર જ્યારે આટલું નેટવર્ક ધરાવતા હોય, આટલા પાવરફુલ નેતા હોય, તો ત્યારે જ્યારે ઉપરથી એક નામ આવે છે ભૂપેન્દ્રભાઈનું, તો ત્યારે ઉપર તો ખબર જ છે ને કે ભૂપેન્દ્રભાઈનું શું તાકાત છે, એ એમને ખ્યાલ છે અને એટલા માટે જ ભૂપેન્દ્રભાઈને મૂકવામાં આવ્યા છે કે સીઆરની સામે એ ઉપર ન જાય. એટલે આ તો હું એઝ્યુમ કરું છું આખી ઘટના.
નહીં, એક તો ભૂપેન્દ્રભાઈની પસંદગી સીઆરની ઉપર ન જાય એના માટે તો હતી જ નહીં. વિજય રૂપાણીની જે સરકાર હતી ને સરકાર સામે જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા હતા, આરોપો લાગી રહ્યા હતા, કોરોનાને કારણે જે સ્થિતિ નિર્માણ થઈ રહી હતી, સરકાર વિજય રૂપાણી નથી ચલાવતા, કિચન કેબિનેટ ચલાવે છે, એ પ્રકારના જે આરોપ લાગી રહ્યા હતા, ત્યારે એક પાર્ટીને એવો સાફ સુથરો ચહેરો જોઈતો હતો કે જેની સામે કોઈ આંગળી નથી મૂકી, એવો એક ચહેરો જોઈતો હતો. એવું નહોતું કે પ્રમુખ ઉપર હાવી થઈ જાય કે પ્રમુખ એની ઉપર હાવી થઈ જાય, એ ગણતરી નહોતી.
ઓકે, તો પ્રશાંતભાઈએ આજે ગાંધીનગર સીએમઓનું જે કેન્દ્ર છે અને કમલમ, એ બંનેમાં જે ગજગરા છે એની કેટલીક ઇનસાઇડ વાતો આપણી સમક્ષ કીધી અને ભૂપેન્દ્રભાઈ અને સીઆર વચ્ચે જે કંઈ ગજગરા છે એની પણ વાત કીધી. તો આ પ્રકારની જે ઇનસાઇડ સ્ટોરી છે રાજકીય, એ અમે તમારી સમક્ષ લાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.